જી, રાજકોટ મહાનગરપાલિકામાં છવ્વીસ તારીખે શંકાસ્પદ કોલેરાનો કેસ આવેલો, એનો રિપોર્ટ છે એ આપણને ઓગણત્રીસ તારીખે પોઝિટિવ માલુમ પડેલો. શંકાસ્પદ કેસ આવતા જ અમારી ટીમ દ્વારા સઘન સર્વેલન્સની કામગીરી છે હાથ ધરવામાં આવી હતી. વિજય પ્લોટ આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર સાથે સાથે એપિડેમિક મેડિકલ ઓફિસર તમામ દ્વારા છે આ વિસ્તાર જે છે એની મુલાકાત કરવામાં આવેલી. આ ટોટલ સાડી ચારસો ઘર અને વસ્તી જે છે પંદરસો જેટલા બાળક માણસો છે ડેઇલી સર્વેલન્સ હેઠળ મૂકવામાં છે. સવાર સાંજ અમારી ટીમ દ્વારા દરેક ઘરની મુલાકાત કરવામાં છે. ખાસ કરીને પાણીની અંદર ક્લોરીનની માત્રા જળવાઈ રહે તે બાબતે સૂચના આપવામાં આવી છે. વોટર વર્ક્સ શાખા દ્વારા સુપર ક્લોરિનેશનની કામગીરી છે એ ચાલુ છે. આ ઉપરાંત સોલિડ વેસ્ટ દ્વારા છે દૈનિક દિવસમાં બે વખત ડસ્ટિંગ પાવડરના છંટકાવ ઉપરાંત સફાઈની કામગીરી છે એ કરવામાં આવી છે. આ ઉપરાંત લોકોને ડેઇલી સર્વેલન્સ દરમિયાન ઝાડા ઉલટીના કેસો શું છે, ઉપરાંત લોકોને ક્લોરીન ટેબ્લેટનું વિતરણ કરવામાં આવે છે. આ સાથે સાથે લોકોને ઓપનમાં એટલે કે ખુલ્લામાં શૌચ પ્રક્રિયા માટે ન જવા, વારંવાર હાથ ધોવા અને ખાતા પીતા પહેલાં જે હાથ ધોવાની પ્રક્રિયા સાબુથી છે એ કરવા માટે સૂચના આપવામાં આવે છે. લોકોને સ્વચ્છતાનો અભિગમ કેળવાય એ માટે પણ માહિતગાર કરવામાં આવે છે.
સ્થાનિક કોનો એવો તેથી લોકોને બહાર ખુલ્લામાં જવું પડે છે.
ના ના શૌચાલય જે છે અહીં અહીંયા જે શૌચાલય જે છે આપણું કોર્પોરેશનનું શૌચાલય, એનો સમય છે સવારે આઠથી સાંજના આઠ સુધીનો છે. આ પણ આપણે લોકોને અત્યારે લોકોના ઘરે જે છે એ ઓપન ડેફિકેશનમાં ના જાય ને દરેક ઘર વ્યક્તિ પોતાના શૌચનો ઉપયોગ કરે, શૌચાલયનો ઉપયોગ કરે માટે લોકોને સૂચના આપણે આપી રહ્યા છીએ.
અમારી સાઈડ આ સાઈડ ઉપર એવું નથી. આ બાજુ હોય તો શી ખબર, તમને તો ખબર પડે. હવે ડૉક્ટરો કે તાના ખબર પડે. એક અહીંયા સારું છે બાથરૂમમાં, બાકી આ બાજુનું બાથરૂમ રહે ને એ ગંદકી વાળા છે હાવ. કંઈ એવું તો કંઈ દેખાતું તો નથી અમને.
વરસાદી સિઝનમાં મચ્છરોનો કેવો ત્રાસ છે?
હા, મચ્છરું છે.
કોર્પોરેશન કોઈ કામગીરી કરે છે? રાજકોટ કોર્પોરેશન વાળા
ના, કોઈ કરતું નથી.
દવાનો છંટકાવ પાણીમાં, ફોગિંગ કરવાની એવું કરવા આવે?
હા, એવું કરે હે. હા, એવું કરે હે. એ મેડમો આવે છે અમારે.
અધિકારી કોઈ આવે છે મુલાકાત લેવા વિસ્તારની ક્યારેય?
ના, એવું કોઈ નથી આવતું.
કોર્પોરેશન કોઈ કામગીરી નથી કરતું એવી બધી?
ના, એવું કોર્પોરેશન કોઈ કામ નહીં કરતું.
આ રોગચાળો કેવો છે વિસ્તારમાં? ઘરે ઘરે ખાટલા જેવું છે?
એવું ના, એવું કંઈ નથી, એવું દેખાતું નથી.